તો મિત્રો, આપણે એરંડામાં દવા છાંટી હતી, તે એરંડાનો સારો વિકાસ થયો છે. જો મિત્રો, એરંડાની પછી આ ઉપરની પહેલી માળ હારી અને બટચી નાખવાની હોયથી, તો એરંડો તમારો સારો ફાલે અને મસ્ત થાય. ફાલ વધો ઓછો અને જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ એરંડામાં પાણી વાળવા. જય માતાજી મિત્રો.